હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે હોટલ સ્ટાઈલ પાઉંભાજી બનાવશું. એના માટે મેં શાકભાજી લઈ લીધા છે. 1 કપ જેટલા ફુલાવર, 1 કપ જેટલા બટેકા, અડધા કપ જેટલી કોબી, અડધા કપ જેટલા વટાણા અને અડધા કપ જેટલા બીટ. આમાંથી તમને કોઈ પણ શાકભાજી સ્કીપ કરવા હોય તો તમે કરી શકો છો. હવે એના માટે એક મેં કુકર લઈ લીધું છે. એનામાં મેં 2 કપ જેટલું મેં પાણી નાખી દીધું છે. હવે હું અડધા કપ જેટલી કોબી, અડધા કપ જેટલા બટેકા, અડધા કપ જેટલી ફુલાવર, અડધા કપ જેટલા વટાણા, અડધા કપ જેટલા બીટ. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ ને આપણે જરાક હલાવી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી દઈશું ને કુકરની વિસલ હું 5 કે 6 વિસલ હું વગાડી લઈશ. ફ્રેન્ડ્સ, આપણે આ બધા શાકભાજી મેં કુકરમાં 7 વિસલ વગાડી અને મેં એક તપેલીમાં કાઢી લીધું છે અને મેં બધા શાકભાજી જોઈ લ્યો, મેશ થઈ ગયા છે, એકો એક દાણો બધા મેશ છે. હવે આપણે હોટલ સ્ટાઈલ પાઉંભાજીનો વઘાર કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, એક મેં કઢાઈ મોટું લઈ લીધું છે. એની અંદર મેં 2 ચમચી જેટલું બટર અને 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે. પાઉંભાજીમાં બટરનો સ્વાદ બહુ જ સરસ આવે છે, એટલે મેં બટર આમાં વધારે લઈ લીધું છે. બટર પીગળી જાય એટલે આપણે 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ, પછી હું અડધા કપ જેટલી ડુંગળી લઈ લઈશ. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી એને હું સાતડી લઈશ. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશ અને આ 1 ચમચી જેટલી મરચાંની પેસ્ટ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. આને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલા શિમલા મિર્ચ નાખી દઈશ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું ટમેટાની પ્યુરી લઈ લઈશ. 3 ટમેટાં લઈ અને એને મેં મિક્સર જારમાં પ્યુરી કરી લીધી હતી. હવે આપણે બધું મિક્સ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું.
સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, ટમેટાં ચડી જાય એટલે. ને થોડીક વાર હું એને ટમેટાને કૂક થવા દઈશ. આપણી ટમેટાની ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરશું. હવે ફ્રેન્ડ્સ, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને 2 ચમચી જેટલો મેં પાઉંભાજીનો મસાલો લઈ લીધો છે. એમાંથી આપણે અત્યારે 1 ચમચી નાખશું, પછી આપણે ઉપરથી બીજો 1 ચમચી નાખશું. એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે એમ કરવાથી. આપણા મસાલામાંથી પણ તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે પાઉંભાજીના બધા શાકભાજી એડ કરી દઈશું મેશ કરેલા. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે હું 2 ચમચી જેટલો લીંબુનો રસ, હવે આપણે બધું મિક્સ કરી દઈશું. ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એક વઘાર કરશું, એટલે વઘાર કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે ફ્રેન્ડ્સ, એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું. કઢાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું મેં બટર નાખ્યું છે. હવે આપણે જે 1 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો મેં બચાવ્યો તો એ આની અંદર હવે નાખી દઈશ ને આપણે બધું મિક્સ કરી દઈશું ને ગેસ આપણે બંધ કરી દેવાનો છે. ને વઘાર આપણે ભાજી ઉપર રેડી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, જુઓ આપણી હોટલને ટક્કર મારે એવી રીતે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે ફ્રેન્ડ્સ, એક મેં લોટી મૂકી દીધી. લોટી ઉપર મેં બટર 2 ટીસ્પૂન નાખ્યું છે. એની ઉપર હું પાઉંભાજીનો થોડોક મસાલો નાખીશ અને થોડોક મિક્સ કરી લઈશ. ને હવે આપણે પાઉંને રાખી દઈશું. આપણે આમ પાઉંને મિક્સ કરી લેવાનું છે આવી રીતે. ફ્રેન્ડ્સ, આપણા જો બટરવાળા પાઉં થઈ ગયા છે, એટલે હવે આપણે બંધ કરી દઈશું. હવે આને પણ પ્લેટમાં લઈ લેશું.
હવે મેં પાઉં અને ભાજી અને લીંબુ અને મેં બટર એક સર્વિંગ પ્લેટમાં તૈયાર કરી લીધું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આજની મને હોટલ સ્ટાઈલ પાઉંભાજી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.